Ahmedabad crime branch અને કસ્ટમ વિભાગે સંયુક્ત ઓપરેશન પાર પાડીને ફરી એકવાર રમકડાની આડમાં જે હાઇબ્રિડ ગાંજો, ડ્રગ્સ છે તે અન્ય દેશોમાંથી મોકલવામાં આવી રહ્યો છે તેને ઝડપી પાડ્યો છે. જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ દ્વારા ચોંકાવનારી માહિતી આપવામાં આવી છે. આ હાઇબ્રિડ ગાંજો અગિયાર કિલો છે અને તેની બજાર કિંમત ત્રણ કરોડ અડતાળીસ લાખ રૂપિયા કરતાં પણ વધુ છે. જેમાં અનેક ખુલાસાઓ મામલે થયા છે. શું કહી રહ્યા છે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી, ક્યાંથી આ ડ્રગ્સ આવતું હતું તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલાક દેશ વિરોધી તત્વો વિદેશમાં રહીને ગુજરાત તેમજ ભારતના યુવાધનને નશાના રવાડે ચડાવવા માટે ડ્રગ્સ, હાઇબ્રિડ ગાંજા સહિતના જથ્થાઓ છે તો ક્યારેક સમુદ્ર થકી તો ક્યારેક પાર્સલ થકી ગુજરાતમાં પહોંચાડી રહ્યા છે. થોડાક સમય અગાઉની વાત કરીએ તો ડ્રગ્સ માફિયાઓની એક નવી મોડસ ઓપરેન્ડી સામે આવી હતી, જેમાં તેઓ દ્વારા બાળકોના ટોયઝની આડમાં હાઇબ્રિડ ગાંજા અને અલગ અલગ ડ્રગ્સ છે તે મોકલવામાં આવતું હતું અને તે પાર્સલો છે તે અમદાવાદ અને ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં પહોંચાડવામાં આવતા હતા. જો કે ગઈ એકત્રીસ મેના રોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે આ બાતમી મળતા તેમણે મોટી માત્રામાં આવા પાર્સલો જે વિદેશથી આવ્યા છે તે પોસ્ટ ઓફિસ પરથી ઝડપી પાડ્યા હતા અને તેમણે આની ચકાસણી કરતા તેમાંથી ટોયઝમાંથી અલગ અલગ હાઇબ્રિડ ગાંજા અને ડ્રગ્સના પેકેટો મળી આવ્યા હતા. જોકે આ મામલાને લઈને આમાં કોની સંડોવણી હતી તે દિશામાં પણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. જોકે તે જ પ્રકારની પેટર્ન, તે જ પ્રકારનો આખો ઘટનાક્રમ ફરી એકવાર સામે આવ્યો છે અને ગઈકાલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું છે અને કરોડો રૂપિયાનો જે હાઇબ્રિડ ગાંજો છે તે ઝડપી પાડ્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અન્ય રાજ્યમાંથી રમકડા તેમજ અલગ અલગ જે વસ્તુઓ હોય તેમની આડમાં હાઇબ્રિડ ગાંજો છે તેના પાર્સલો ગુજરાત આવી રહ્યા છે. આ બાતમીના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ વિભાગે સંયુક્ત ઓપરેશન પાર પાડ્યું હતું અને પોસ્ટ ઓફિસ ઉપર દરોડા પાડતા તે પાર્સલોમાંથી એ જ હાઇબ્રિડ ગાંજો અને ડ્રગ્સ સહિતની જુદી જુદી વસ્તુઓ મળી આવી હતી. આ ઘટના બાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ દ્વારા સ્ફોટક માહિતી આપવામાં આવી છે. તેમણે શું ખુલાસાઓ કર્યા છે તે સાંભળી લો.
ગઈકાલે એકવીસ છ બે હજાર ચોવીસના રોજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તથા કસ્ટમ વિભાગના સંયુક્ત ઓપરેશનમાં કુલ ચાર લાખ અડતાલીસ હજાર પંચોતેરની કિંમતનો મુદ્દામાલ જે નાર્કોટિક્સ ગેરકાયદેસર ડ્રગ્સ છે એ મળી આવેલું છે. ગાંજો ઉપરાંત એમાં લિક્વિડ છે. ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ક્રાઇમદાદ ક્રાઇમ બ્રાન્ચ અને કસ્ટમ દ્વારા એક રેડનું આયોજન કરેલું અને જે કસ્ટમ વિભાગમાં પોસ્ટ મારફતે આવેલા જે પાર્સલ હતા એ પાર્સલમાંથી ઘણો બધો જથ્થો પકડાયેલો હતો. એ તપાસ એ જે કેસની તપાસ છે, તપાસની પૂછપરછ દરમિયાન આ પ્રતિબંધિત ડ્રગ્સ મંગાવનાર અને જે મોટા ડ્રગ પેડલર્સ છે એની કેટલીક ઇન્ફોર્મેશન અમને ઉપલબ્ધ થયેલી. એ ઉપરાંત જે પણ એમાં જે વિક્ટીમ છે, કારણ કે ટીનેજર્સ જે છે એમને ખ્યાલ હોતો નથી કે એ શું મંગાવે છે અને કેટલીક એમની આદતના કારણે એ પૈકીના કેટલાક ટીનેજર્સનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું અને એ કાઉન્સેલિંગમાં આખી એમઓ જે બહાર આવેલી એ કાઉન્સેલિંગના આધારે ફરીથી અમને એક બહુ જ સચોટ માહિતી મળી કે કેટલુંક મોટા પાયે ડ્રગ્સ જે છે એ અત્યારે ટ્રાન્ઝિશનમાં છે અને ટૂંક સમયમાં અમદાવાદ પહોંચનાર છે. જેથી આ જ બાતમી કસ્ટમ વિભાગ સાથે શેર કરવામાં આવી. કસ્ટમ વિભાગના સંકલનમાં રહી અને ગઈકાલે રેડનું આયોજન કર્યું. આ જે પાર્સલ આવેલા હતા, જે વિદેશથી આવેલા હતા તમામ પાર્સલ, ખાસ કરીને યુએસ, કેનેડા અને યુકે, આ જે આવેલા પાર્સલોની સંખ્યા પણ ખૂબ મોટી હતી, એટલે સ્નીફર ડોગની મદદથી આ બધા જ પાર્સલો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા. એ પાર્સલો અલગ કરવામાં આવ્યા અને એ પાર્સલો જે જે પાર્સલો જે છે, ખાસ કરીને ઓનલાઈન જે ઓર્ડર્સ છે આ બધા સોશિયલ મીડિયાથી, ટેલિગ્રામ, ડાર્ક વેબ આવા અલગ અલગ ઇલેક્ટ્રોનિક માધ્યમથી આ ઓર્ડર પ્લેસ થયેલા હતા અને એ પ્લેસ થયેલા ઓર્ડર પ્રમાણે આ પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો આવેલો હતો. ખાસ કરીને આ જે જથ્થો આવે છે એ બાળકોના રમકડા, જે બાળકો ખૂબ જ નાના છે અને એમના ઉપયોગમાં લેવાતા રમકડા, બાળકોના ડાયપર્સ, એમના અલગ અલગ પ્રકારના જે રમકડાના ભાગ છે, દાખલા તરીકે નાના વિમાનો છે, નાના ટ્રક્સ છે, જે બાળકો રમતા હોય એ પ્રકારના આ બધા રમકડાઓમાં આ પ્રકારનો જથ્થો છુપાઈને લાવવામાં આવતો હતો. ખાસ કરીને જે બાળકોને પ્રિય કાર્ટૂન કેરેક્ટર્સ છે, સ્પાઈડરમેન છે, એ પ્રકારના વધારે પડતા રમકડા અથવા તો જે રમવાના સાધનો છે એમાં આ જથ્થો છુપાઈને આવેલો હતો.
કેટલીક જગ્યાએ lunch box, vitamin candy, speaker છે, એન્ટિક બેગ્સ છે, આ બધી જ જગ્યાએ બહુ જ જે બહુ સરળતાથી કોઈ વ્યક્તિને ક્યારે પણ શંકા ના ઉપજે એ પ્રકારના પાર્સલોમાં આ પ્રકારનો જથ્થો આવે છે. પહેલો જે કેસ થયો એકત્રીસ પાંચ બે હજાર ચોવીસે, એ શરૂઆતની પૂછપરછમાં જે ઇન્ફોર્મેશન ઉપલબ્ધ થયેલી એ અમારા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત પોલીસ સાથે શેર કરવામાં આવેલી અને સુરત પોલીસે એ માહિતી આધારે એ સ્થળે રેડ કરતા ત્યાંથી પણ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હતો અને ત્યાં પણ એફઆઈઆર નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. હાલ આ જે જથ્થો મળેલો છે ગયા કેસમાં અને એના અનુલક્ષી આ બીજા કેસમાં, એમાં ગુજરાત રાજ્યના મોટાભાગના શહેરોમાં આ ડિલિવરી આપવામાં આવનાર હતી અને એ પૈકી જ્યારે ટીનેજર્સ હોય છે તો એને રિહેબિલિટેટ કરવા માટેની કામગીરી કરવી બહુ જરૂરી છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એને રિહેબિલિટેશનમાં લઈ જવામાં આવે, એનું કાઉન્સેલિંગ કરવામાં આવે, એના પેરેન્ટ્સને આ બાબતથી અવેર કરવામાં આવે તો કદાચ આ વસ્તુ થોડી અટકી શકે એમ છે. આ સમગ્ર જે ઓર્ડર્સ પ્લેસ થાય છે અને એને જે દોરી સંચાર કરનારા છે એવા મુખ્યત્વે પાંચ પેડલરો જે દિલ્હી, બેંગ્લોર, અમદાવાદ અને મુંબઈના છે, આઈડેન્ટિફાઈડ કર્યા છે અને એ અંગેનું બીજું ઓપરેશન પણ હાથ ચાલી રહેલું છે. આ જે જથ્થો આવી રહેલો છે એ જથ્થામાં કેટલાક જે લોકોને ખ્યાલ નથી પણ એ ગાંજો મંગાવે છે, હાઇબ્રિડ ગાંજો છે, ખૂબ જ કિંમતી હોય છે. સાથે જે મળી આવેલું લિક્વિડ છે એ સીધું પીવામાં આવે છે અને એની માત્રા એક બોટલમાં એટ પોઈન્ટ એટ મિલીલીટર જેટલી છે. એટલે વાલીઓએ ખરેખર જાગવાની જરૂર છે કે એમના જે બાળકો, જે ટીનેજર્સ છે ખાસ કરીને, એ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ ઉપરથી ટેલિગ્રામ, ઇન્સ્ટા અથવા ડાર્ક વેબનો ઉપયોગ કરી આ પ્રકારની જે ડિલિવરીઝ મંગાવે છે એ ડિલિવરીઝના કારણે એમના બાળકોનું ભવિષ્ય જોખમમાં છે. બીજી સૌથી અગત્યની વાત એ છે કે આ જે જ્યારે ઓર્ડર પ્લેસ થાય છે ત્યારે ઓર્ડર એ રીતે પ્લેસ કરવામાં આવે છે કે જ્યારે ડિલિવરી પોસ્ટ ઓફિસમાં પહોંચે છે ત્યારે ડિલિવરી બોય જે છે એનો નંબર ઓર્ડર કરનાર વ્યક્તિ મેળવી લે છે અને એ એવું કહે છે કે જે મેં ઓર્ડર પ્લેસ કર્યો હતો અને એમાં જે મારું એડ્રેસ મેં બતાવેલું હતું એ મારું એડ્રેસ બદલાયેલું છે, એટલે મને આ ફોન નંબર ઉપર સંપર્ક કરવો, હું આપ મારું જે પાર્સલ છે હું મેળવી લઈશ. અને આ જે ઓર્ડર પ્લેસ થાય છે એના નાણાં ક્રિપ્ટોકરન્સી અને બીજા માધ્યમથી એને ચૂકવવામાં આવે છે અને એ એકાઉન્ટ્સ બધા ફોરેનના હોવાના, જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ફોરેન બેંક સાથે અને ફોરેન ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ સાથે હોવાના કારણે પૂરતી માહિતી મળતી નથી. અત્યારે અમારા પ્રથમ બે ભાગના ઓપરેશન પૂરા થયા છે, ત્રીજા ભાગના ઓપરેશન હવે ટૂંક સમયમાં હાથ ધરવામાં આવનાર છે. એમાં મોટા પેડલર્સ અને આ જ પ્રકારના આવનારા જથ્થા અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવનાર છે.
આ હતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અગિયાર કિલો જેટલા હાઇબ્રિડ ગાંજા, જેની બજાર કિંમત ત્રણ કરોડ અડતાળીસ લાખ રૂપિયાની આસપાસ છે, તેમજ અગાઉની જે રેડ હતી તે દરમિયાન એ જ પેટર્નનો ઉપયોગ આ વખતે ફરી કરવામાં આવ્યો છે અને આવી જ રીતે પાર્સલની આડમાં યુકે, યુએસએ અને કેનેડા જેવા દેશોમાંથી આ માદક પદાર્થ મોકલવામાં આવ્યા હોવાની વાત સામે આવી રહી છે. જેમાં અહીંથી જે રિસીવર છે તેઓ દ્વારા ડાર્ક વેબસાઇટ, સોશિયલ મીડિયાની વેબસાઇટ તેમજ ટેલિગ્રામ સહિતની જુદી જુદી વેબસાઇટ થકી જે ડ્રગ્સ માફિયાઓનો સંપર્ક કરવામાં આવતો હતો અને તેમને ડ્રગ્સના ઓર્ડરો આપવામાં આવતા હતો. આટલું જ નહીં, જે પાર્સલો ગુજરાતમાં આવી જાય, અમદાવાદમાં આવી જાય, ત્યારબાદ જે રિસીવર છે તેઓ ખોટા એડ્રેસ નાખતા અને જે ડિલિવરી બોય હોય તેમનો નંબર મેળવીને તે આ એડ્રેસ ખોટું છે, તમે આ એડ્રેસ ઉપર આવજો તે પ્રકારે તેને માહિતી આપીને તેની પાસેથી આવી રીતે પાર્સલ કલેક્ટ કરતા હતા. જો કે હાલ આ મામલાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે કે આમાં રિસીવર કોણ છે, કેટલા સમયથી આ લોકો ડ્રગ્સ મંગાવતા હતા, કોને વેચતા હતા અને સૌથી ચોંકાવનારી વિગત એ છે કે જે ટીનેજર્સ બાળકોને ખાસ આમાં ટાર્ગેટ કરવામાં આવી રહ્યા હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. જેમાં નોટબુક્સ હોય, રમકડા હોય, ડાયપર હોય સહિત અલગ અલગ જે વસ્તુઓ છે તેમાં આ હાઇબ્રિડ ગાંજો છે તે મળી આવ્યો છે. હાલ તમામ બાબતો પર તપાસનો વિષય છે ને આગામી દિવસોમાં તપાસમાં એક બાદ એક નવા ખુલાસાઓ થઈ શકે છે, પરંતુ ફરી એકવાર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કાબિલે દાદ કામગીરી સામે આવી છે અને કરોડો રૂપિયાનો ડ્રગ્સ ઝડપીને ગુજરાતના યુવાધનને ફરી એકવાર ક્રાઇમ બ્રાન્ચે સુરક્ષિત કર્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.